બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેશન કરતા બે આરોપી ઝડપાયા છે. બ્રાન્ડેડ નિવિયા કંપનીના લિપ બામનું ડુપ્લિકેટ કરતા હતા. કંપનીના માણસો દ્વારા કાપોદ્રા પોલીસને સાથે રાખીને રેડ કરાઈ હતી. કાપોદ્રાની સર્વોપરી સોસાયટીના મકાનમાં ચાલતો હતો વેપાર. એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતનું ડુપ્લિકેટ લિપ બામ પોલીસે કબજે કર્યું છે. કાપોદ્રા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી લીધી છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેશન કરતા બે આરોપી ઝડપાયા છે. બ્રાન્ડેડ નિવિયા કંપનીના લિપ બામનું ડુપ્લિકેટ કરતા હતા. કંપનીના માણસો દ્વારા કાપોદ્રા પોલીસને સાથે રાખીને રેડ કરાઈ છે. કાપોદ્રાની સર્વોપરી સોસાયટીના મકાનમાં ચાલતો હતો વેપાર. એક પોઈન્ટ સત્તાવન લાખની કિંમતનું ડુપ્લિકેટ લિપ બામ પોલીસે કબજે કર્યું છે. કાપોદ્રા પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે.
ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ નિવિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવિયા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવિયા કંપનીની બોટલો નંગ સાતસો નેવું, કુલ કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર બસો દસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને કોપીરાઇટ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુના અન્વયે બે આરોપી વિપુલ નરોત્તમભાઈ કાછડિયા તથા પૂર્વિશ ગોરધનભાઈ સુજીત નાઓની કાયદેસરની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ P S I Shri L Pandya, Kapodra police સ્ટેશનનાઓ કરી રહેલ છે.